હોળી પર્વના આડે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે પંચમહાલના ઘોઘંબાના બાકરોલ ગામના ગૌભક્તો પર્યાવરણની સતત ચિંતા કરી રહ્યા છે. લાકડા અને અન્ય ચીજવસ્તુઓ હોળીમાં ન વાપરવા તેમજ સૌને વૈદિક હોળી પ્રગટાવવા માટે અપીલ કરી રહ્યા છે. Gaubhakt સોમાભાઈ બારૈયાએ વૈદિક હોળી માટે ગાયના છાણમાંથી ગૌ સ્ટીક તૈયાર કરી છે, જેનો લાકડાની જગ્યાએ ઉપયોગ કરી વૈદિક હોળી મનાવી શકાય છે. મધ્ય વડોદરા, ભરૂચ અને ગોધરા સહિત મોટા શહેરોમાં સોમાભાઈની ગૌ સ્ટીકની ભારે માંગ થતા અંદાજિત 100 ટન કરતા વધુ ઉત્પાદન કરી ખરીદદારોને પહોંચાડી રહ્યા છે. આ સાથે જ ગામની મહિલાઓ સહિત 70થી વધુ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. 270 ગાયની પાલન કરી રહેલા સોમાભાઈ અનોરું કાર્ય કરી રહ્યા છે. જોકે તેમની પાસે હવે વધુ ગાયો સમાવવાની જગ્યા નથી, સાથે તેમને પીવાના પાણીની તકલીફ પડી રહી છે, જેથી તેઓ સરકાર કે દાતાઓ પાસે મદદની આશા રાખી રહ્યા છે.
આ વૈદિક હોળી માટે જે ગૌકાષ્ઠ બનાવે છે એ બરોડા, ગોધરા અને ભરૂચ જઈ રહ્યા છે. તેમજ વૈદિક હોળીથી એટલો બધો ફાયદો કે વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે, તેમજ પર્યાવરણ બચે છે. અત્યારે અત્યાર સુધી ઓર્ડર તો 70 ટનનો આવેલો છે, ગઈ સાલ કરતા વધી જશે, લગભગ 100 ટન ઉપર વજન ટન થશે એવું.
અહીંયા બાકરોલ ગૌશાળામાં કામ કરું છું. પહેલાં અમે જતા હતા બરોડા, સુરત, અમદાવાદ સેન્ટિંગમાં જતા હતા. પછી અહીંયા અમને નજીકમાં ઓળખાણ પડી એટલે અહીંયા આવ્યા બાકરોલ ગૌશાળામાં અને અહીંયા કામ કરીએ છીએ અને ગાયોની સેવા કરીએ છીએ. પછી એમાં પોદળા ભરવાનું, છાર નાખવાનું, પછી સાણા બનાવીએ છીએ, કોડિયા બનાવીએ છીએ, બધી આઈટમો બને છે, એમાં અમે કામ કરીએ છીએ અને સારી રોજગારી મળી રહેશે અને ફેમિલી સાથે રહીએ છીએ અને ઘરનું એ સચવાય છે, નજીકમાં છે એટલે. અહીંયા તો અમે લગભગ 70ની આજુબાજુ બધા રોજગારી મેળવે છે. ઘરના પરિવાર સાથે લગભગ 90ની ઉપર જતા રહેશે. બધા બધા જ કામ કરે છે.
અમે ગૌશાળાની અંદર કામ કરીએ છીએ અને બાકરોલના જ છે અને નજીકના જ છે, બહાર નહીં જવું પડતું અમારે. અને અહીં રોજગારી મળી રહે છે એટલે અમે ચાર પૂંજો કરીએ છીએ, પાણી પાવીએ છીએ, બાફનું આપીએ છીએ ટાઈમે, અને પછી રોટલા બનાવીએ, છાણા બનાવીએ છીએ, કોડિયા બનાવીએ છીએ અને 50-60 બહેનો અંદર કામ કરીએ છીએ. રોજગારી મળી રહેશે અને બહાર જવું નહીં પડતું, ખેતરોમાં કામ પણ નહીં કરવા જવું પડતું અને નજીકનું નજીક બધી રીતે હચવાઈ રહેશે એટલે અમે બધી બહેનો કામ કરીએ.
હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે. મોટાભાગે આપણે જે હોળી મનાવીએ છીએ, રાત્રે જે હોળિકા દહન કરીએ છીએ તેમાં લાકડાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ પંચમહાલ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામના એક જે ગૌભક્ત છે તેમને ગૌકાષ્ઠ બનાવ્યા છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે ગાયોનું ગોબર હોય છે તેનાથી અલગ અલગ જે પ્રોડક્ટ છે તે આ સોમાભાઈ બનાવી રહ્યા છે અને એક પ્રકારે પર્યાવરણનું જતન કરી રહ્યા છે. જે પ્રમાણે હાલ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ ગાયોના ગોબરની અંદરથી જ દીવડા બનાવવામાં આવ્યા છે. વૈદિક દીવા તેને કહેવામાં આવે છે.
ખૂબ જ મોટા પાયે આ દીવાઓનું પ્રોડક્શન થઈ રહ્યું છે. સાથે સાથે હું તમને ગૌશાળા પણ બતાવવા માંગીશ. આ જે ગૌશાળા છે આદિવાસી પંથકમાં આવેલી છે અને ખૂબ જ ખાસ વાત કહી શકાય કે જેટલી પણ આપ ગાયો જુઓ છો તેમાંથી એક પણ ગાય દૂધ નથી આપતી. લગભગ 270 જેટલી ગાયો છે જેનું ભરણ પોષણ સોમાભાઈ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. ધીરે ધીરે મારી સાથે સાથે આપ જોશો પણ ખરા કે કયા પ્રકારે ગોબરની અંદરથી જે અલગ અલગ વસ્તુઓ છે તે બનાવવામાં આવે છે. અરાયા છાણા હોય, રોટલા હોય, કોળિયા હોય, તેની સાથે સાથે આપ જોઈ શકો છો પૂરા જે ગૌશાળા છે તેની અંદર જે છાણ છે તેની અંદરથી વિવિધ જે વસ્તુઓ છે તેનું ઉત્પાદન કરવામાં આવે છે. સાથે સાથે જેવી રીતના ગોબરમાંથી આ જે રોટલા છે, ગૌકાષ્ઠ છે જે વૈદિક હોળી માટે વપરાય છે તેના પણ જે દ્રશ્યો છે બતાવવા માંગીશ. હાલ આપ કોળિયા કઈ રીતના બને છે તે જોઈ રહ્યા છો અને તેની સાથે સાથે વૈદિક હોળી માટે જે વપરાય છે ગૌકાષ્ઠ તે પણ બતાવવા માંગીશ કે ગૌકાષ્ઠ કયા પ્રકારે તેને બનાવવામાં આવે છે. એટલે ગોબરની અંદરથી આટલી વસ્તુઓ બને છે, તેની સાથે સાથે ગૌમૂત્રની અંદરથી પણ જે ફિનાઇલ છે તે બનાવવામાં આવે છે, એટલે ગોનાઇલ તેને કહેવામાં આવે છે અને ગૌમૂત્રનો અર્ક પણ બનાવવામાં આવે છે. સાથે સાથે પર્યાવરણનું જતન પણ તેઓ કરી રહ્યા છે, કારણ કે જે વૈદિક હોળી છે તે આ ગૌકાષ્ઠથી પ્રગટાવવામાં આવે છે અને તેને લીધે પર્યાવરણની અંદરથી ઓક્સિજન કહી શકાય કે ખૂબ જ મોટી માત્રાની અંદર આવી વૈદિક હોળીના કારણે ઓક્સિજન ખૂબ જ મોટી માત્રામાં નીકળતો હોય છે અને તેનાથી પર્યાવરણનું ક્યાંક જતન થતું હોય છે. હાલ સોમાભાઈની સ્થિતિ એવી હતી કે શરૂઆતની અંદર જ્યારે લગભગ 85 ગાયોથી તેમણે શરૂઆત કરી, જે પણ દૂધ નહોતી આપતી ને તેના લાલન પાલન માટે સોમાભાઈએ પોતાનું ઘર ગીરવે મૂકી દીધું હતું, પોતાના પુત્રને ભણતો ઉઠાડીને મજૂરીએ મોકલ્યો હતો. હાલ સ્થિતિ એવી છે કે આ ગૌ માતાની કૃપાથી તેઓ લગભગ 70થી વધારે મહિલાઓ સહિતને રોજગારી આપી રહ્યા છે અને પોતે આત્મનિર્ભર બન્યા છે. પરંતુ હજુ પણ જે પ્રમાણે ગૌ માતાની સંખ્યા અહીંયા વધી રહી છે તે જોતા તેમને ખૂબ જ મોટી આર્થિક મદદની જરૂર છે, સહાયની જરૂર છે. વૈદિક હોળી માટે તેઓ અપીલ કરી રહ્યા છે અને અમે પણ Zee 24 કલાકના માધ્યમથી આપને અપીલ કરી રહ્યા છે કે હોળી જ્યારે પ્રગટાવો ત્યારે આ પ્રમાણેના ગૌકાષ્ઠ અથવા ગૌછાણમાંથી બનેલી વસ્તુઓથી આ વૈદિક હોળી પ્રગટાવો, જેથી કરીને પર્યાવરણનું પણ જતન થાય. જયેન્દ્ર ભોઈ.